ઓમ નમઃ શિવાય. નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જયેશ. મહાશિવરાત્રીનો મહા અવસર આવી ચૂક્યો છે અને આ અવસર ખૂબ જ છે ખાસ, કારણ કે આ અવસર પર આપને મહાદેવની મહાકૃપા પ્રાપ્ત થવાની છે. વિશિષ્ટ સંયોગ તો છે જ, પણ સાથોસાથ વિશેષ કૃપા આપ પ્રાપ્ત કરશો વિશેષ ઉપાયો થકી, અને એ ઉપાયો આજે અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ અને તમામ ઉપાયો આજે આપને જણાવશે. અમારી સાથે જોડાયા છે શાસ્ત્રી હર્ષલભાઈ. હર્ષલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મહાશિવરાત્રીના આ મહા અવસર ઉપર આખરે કયા ઉપાયો કરશો અને કઈ બાબતોનું આપે ખાસ રાખવાનું છે ધ્યાન, તે અમે આજે આપને જણાવીશું. કાકડી પકવવાનો પણ કોઈ મંત્ર હોઈ શકે અને એ મંત્ર થકી કઈ રીતે શિવકૃપા પ્રાપ્ત થઈ શકે તે પણ અમે આજે આપને જણાવવા જઈ રહ્યા છીએ. એવા ઉપાયો કે જેના થકી આ મહાફળદાયી બની જશે મહાશિવરાત્રી. તો જોડાઈ જાઓ અમારી સાથે અને આપ પણ જુઓ શિવકૃપા પ્રાપ્ત કરાવતી અમારી વિશેષ રજૂઆત મહાફળદાયી મહાશિવરાત્રી.
નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા.
મહાશિવરાત્રીનો આ મહા અવસર છે અને આ મહા અવસરે અમે વિશેષ રજૂઆત લઈને આવ્યા છે, પરંતુ આ સંયોગ ખૂબ જ છે અદકેરો અને એ સંયોગ શું છે તે હવે આપણે શાસ્ત્રીજી પાસેથી જાણીશું. હર્ષલભાઈ, ખૂબ મહત્વપૂર્ણ સંયોગ હોય છે કે આખરે મહાશિવરાત્રી પર સૌ કોઈ ઈચ્છતા હોય છે કે તેમને મહાફળની પ્રાપ્તિ થાય, પરંતુ આ વખતની મહાશિવરાત્રીમાં વિશેષ મહાત્મ્ય શું છે અને વિશેષ સંયોગ શું છે?
ચોક્કસથી જયેશભાઈ, જોવા જઈએ તો આ વખતની મહાશિવરાત્રિ એક વિશિષ્ટ સંયોગ સાથે આપણને પ્રાપ્ત થઈ છે. અને વિશિષ્ટ સંયોગ સર્વપ્રથમ આપણે જો જોવા જઈએ તો એ જ છે કે ભગવાન દેવાધિદેવ મહાદેવનો જે વાર છે એ ચંદ્રવાર છે, એ સોમવાર છે. તો સોમવારના દિવસે આ શિવરાત્રિ આપણને પ્રાપ્ત થતી આવતી જણાય છે. અને એની સાથે સાથે આપણે જોવા જઈએ તો નક્ષત્ર પણ આપણને શ્રવણ નક્ષત્ર પ્રાપ્ત થાય છે. તો શ્રવણ નક્ષત્ર રહેલું છે અને એની સાથે સાથે ભદ્રા અને વિષ્ટિ. આપણે સામાન્યતઃ જોવા જઈએ તો કોઈ શુભ કાર્યની અંદર ભદ્રા અને વિષ્ટિને આપણે રિક્ત કરીએ છીએ, એની બાદબાકી કરીએ છીએ. પણ આ એક જ દેવ એવો છે કે જેને કોઈ મુહૂર્ત સાથે કોઈ લેવા દેવા નથી, કોઈ સ્થાન સાથે લેવા દેવા નથી. અને એટલા માટે થઈને જ ભગવાન દેવાધિદેવ મહાદેવનું કાર્ય હોય, મહાદેવની પૂજા હોય તો એક યોગ નહીં, એક વિશિષ્ટ સંયોગ આપણને પ્રાપ્ત થતો હોય છે. અને એટલા માટે થઈને જ જોવા જઈએ તો આ વખતની મહાશિવરાત્રિ છે એ આવા અલગ અલગ પ્રકારના વિશિષ્ટ સંયોગ લઈ અને પ્રાપ્ત થઈ છે.
અને એટલા માટે જે વિશિષ્ટ સંયોગની અંદર જો આપણે કાર્ય કરીએ, ઉપાયો કરીએ, તો એ મહાશિવરાત્રિના દિવસે આપણને ફળ નહીં પરંતુ મહાફળની પ્રાપ્તિ થાય.
બિલકુલ, આખરે મહાદેવનો વાર છે, મહાશિવરાત્રીનો અવસર છે અને મહાફળની પ્રાપ્તિ કરવાની છે. અને આ એ ભોળો કે જેને ભજવા માટે દિવસ રાત નથી જોવાના. આખરે તમામ દિવસ તમામ રાત સૌ કોઈ કરે મહાદેવની આરાધના, પરંતુ મહાશિવરાત્રીએ જ જો આરાધના કરીએ તો આખરે કેવા ફળની થશે પ્રાપ્તિ?
ચોક્કસથી આપણે જો જોવા જઈએ તો દેવાધિદેવ મહાદેવનું આમ તો દરેક કાર્ય એક લોટા જલકી ધાર, દયાલુ દેવ રીજ કે ચંદ્રમૌલી ફલિચાર. ભગવાન શિવજીને પ્રસન્ન કરવા હોય તો આમ તો શાસ્ત્રની અંદર એવું બતાવ્યું છે કે બસ કેવલ અને કેવલ શ્રદ્ધા અને ભાવથી ભગવાન શિવજીને એક લોટો જલ આપ અર્પણ કરો તો પણ ભગવાન શિવજી પ્રસન્ન થાય છે અને આપણને અલગ અલગ પ્રકારના ફળ છે એ અર્પણ કરે છે. પરંતુ શાસ્ત્રની અંદર એવું કહે છે કે મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ. એવું કહેવાય છે કે મહિમ્ન સ્તોત્ર દ્વારા ભગવાન શિવજી ઉપર અલગ અલગ પ્રકારના દ્રવ્યોથી જો અભિષેક કરવામાં આવે, ભગવાન શિવજી ઉપર અલગ અલગ દ્રવ્યોથી પૂજા અને અર્ચના કરવામાં આવે, ત્યારબાદ ભગવાન શિવજીના આ દિવસનો જે શૃંગાર છે, એવું કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે આપણે જોવા જઈએ તો મોટા મોટા શિવાલયોની અંદર ભગવાન શિવનો શૃંગાર પણ કરવામાં આવે છે. તો એ શૃંગારના કદાચ આપ દર્શન કરો ને તો પણ એ અલગ અલગ ફળની આપણને પ્રાપ્તિ થતી હોય છે.
બિલકુલ, અને આવા અનોખા અવસર ઉપર ખૂબ સુંદર મજાનો શણગાર આપણે શિવજીને કરવો જોઈએ. આજે અમે પણ ખૂબ સુંદર મજાના આ શિવ મુહૂર્તને સાજ સજ્જા કરીને આપની સમક્ષ આવ્યા છીએ. ત્યારે શાસ્ત્રીજી, એ પણ જણાવો કે આખરે ઉપાયો થકી જ જો શિવજીને પ્રાપ્ત કરવા હોય તો એવા કયા સરળ ઉપાયો છે કે જે મહાશિવરાત્રિએ જો આપણે સંપન્ન કરીએ તો વિશેષ ફળની પ્રાપ્તિ થશે?
ચોક્કસથી આપણે જોવા જઈએ જયેશભાઈ, તો આમ તો સર્વસામાન્ય આપણે બધા જ જાણીએ છીએ કે આ શિવરાત્રિ નહીં, આ મહાશિવરાત્રિ છે. આમ તો શિવજીનું દરેક વસ્તુ એને આપણે આરતી નહીં પરંતુ મહાઆરતી કહીએ છીએ, દેવીને પણ દેવી નહીં પરંતુ મહાદેવી કહીએ છીએ. એમ ભગવાન શિવજીની મહા આ શિવરાત્રિ છે. બની શકે તો શિવરાત્રિના આ મહાશિવરાત્રિના પાવન અવસરે મહાપુણ્યને મહાફળને પ્રાપ્ત કરવા ઉપવાસ કરવો, આખો દિવસ નમઃ શિવાય નમઃ શિવાય પંચાક્ષર મંત્રના જપ છે કરવા જોઈએ. ત્યારબાદ મહાશિવરાત્રિએ 8 પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ બતાવવામાં આવેલું છે. દિવસના 4 પ્રહર છે અને રાત્રિના 4 પ્રહર છે. તો દિવસના 4 પ્રહરની અંદર આપ શિવાલયની અંદર જઈ અને પૂજા અર્ચના કરી શકો છો, અને કદાચ શિવાલયની અંદર ન જઈ શકો તો રાત્રિના સમયે આ એક જ અવસર એવો છે, આપણે ત્યાં 3 રાત્રિ મહારાત્રિ બતાવી છે, કાલરાત્રિર મહારાત્રિર મોહરાત્રિશ્ચ દારુણા. એમાં આ મહારાત્રિ છે કે આપણા ઘરની અંદર પણ આ 4 પ્રહરની પૂજાનું પણ આપણે વિશેષ ભગવાન શિવજીનું સર્વસામાન્ય પૂજન અને અર્ચન કરીએ તો પણ એના પુણ્યને, એના ફળને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણા ઘરની અંદર જોવા જઈએ તો બ્રાહ્મણોને બોલાવી અને લઘુરુદ્ર છે, શિવજી ઉપર અલગ અલગ દ્રવ્યો દ્વારા અભિષેક છે, એવા એવા કાર્યો દ્વારા પણ આ મહાશિવરાત્રિના દિવસે આપણા ઘરની અંદર આવા સરળ ઉપાયો દ્વારા આપણે ભગવાન એ શિવજીના મહાપુણ્યને, મહાફળને આપણે પ્રાપ્ત એ કરી શકીએ છીએ.
બિલકુલ, આપે ખૂબ સરસ વાત કરી પ્રહર પૂજા. આખરે પ્રહર પૂજા કરવાનું પણ વિશેષ મહાત્મ્ય રહેલું છે અને પ્રહર પૂજાને લઈને પણ જ્યારે મહાશિવરાત્રિનો અવસર હોય અને એ પૂજા સંપન્ન કરવામાં આવે તો કેવા ફળની પ્રાપ્તિ થતી હોય છે તે પણ આપણે જાણીએ. શાસ્ત્રીજી, આખરે પ્રહર પૂજામાં દિવસના કે રાત્રિના તમામ પ્રહરમાં જો ન બેસી શકાય પણ એકાદ પ્રહર પણ જો પૂજા કરી લેવામાં આવે તો શિવ ભક્તોને કેવા ફળની પ્રાપ્તિ થશે?
ચોક્કસથી આમ તો જોવા જઈએ તો વિશેષતઃ આપ આઠે આઠ પ્રહરની ભગવાન શિવજીની પૂજા કરો છો તો તો બહુ શ્રેષ્ઠ બતાવવામાં આવેલું છે, પરંતુ કદાચ આપ આ 8 પ્રહરની પૂજા ન કરી શકો તો એમાંથી દિવસનું એક પ્રહર અથવા તો ચલો કદાચ દિવસના એક પ્રહરની પૂજા પણ નથી કરી શકતા તો રાત્રિના 9થી 12નું જે પ્રહર બતાવવામાં આવેલું છે એ 9થી 12ના પ્રહરની અંદર આપ ભગવાન શિવજીની પૂજા અને અર્ચના કરો. ભગવાનનું શિવલિંગ હોય અથવા તો શિવજીની મૂર્તિ હોય એની ઉપર ભગવાન શિવજી ઉપર જળનો અભિષેક કરો, અલગ અલગ દ્રવ્યોનો અભિષેક કરો અને અભિષેક કર્યા પછી ભગવાનને ભસ્મ અર્પણ કરો, ચંદન અર્પણ કરો, અક્ષત અખંડિત, જે ખંડિત નથી એવા અખંડિત અક્ષત કહેતા ચોખા અર્પણ કરો, પુષ્પ અર્પણ કરો અને ભાવથી ભગવાનની નિરાજન, ભગવાનની આરતી કરો. તો પણ એવું કહેવાય છે કે ભાવે હિ વિદ્યતો દેવે ના ભાવે વિદ્યતે સતઃ. આપ કદાચ 8 પ્રહરની પૂજા કરો અને આપનો ભાવ જ નથી, પરંતુ ભાવ સાથે કરેલી એક પ્રહરની પણ આવી સર્વસામાન્ય પૂજા છે એ આપણા માટે ફળ નહીં પરંતુ મહાફળદાયી બની રહેશે.
બિલકુલ, આપે આ તમામ પૂજા વિધિ વિધાન જણાવ્યા, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે નિરાંજન કર્યો અને ત્યારબાદ આખરે ભગવાનને ભોગ અર્પણ કરાય છે, નૈવેદ્ય અર્પણ કરાય છે અને એ બાબતની પણ એક સંક્ષિપ્તમાં વાત જણાવી તો આખરે શિવલિંગ પૂજા કરવી વધારે અનુકૂળ રહેશે કે મૂર્તિ પૂજા, અને ખાસ કરીને નૈવેદ્યમાં આખરે શું અર્પણ કરી શકાશે?
ચોક્કસથી આમ તો આજના દિવસે મહાશિવરાત્રિના પાવન અવસરે જોવા જઈએ તો રાત્રિના પ્રહરની અંદર જયેશભાઈ પંચવક્ત્ર ભગવાન શિવજીના એટલે કે 5 મુખની પૂજાનું પણ એક વિશેષ મહત્વ રહેલું છે. અને એ 5 મુખની પૂજાની અંદર આપણે જોવા જઈએ ને તો અલગ અલગ નૈવેદ્યનું, ભોગનું પણ વર્ણન કરવામાં આવેલું છે. માલપુઆ છે, લાડુ છે, ત્યારબાદ કદાચ એ આપણી પાસે કંઈ જ ન હોય તો દૂધમાંથી બનાવેલી કોઈ મીઠાઈ હોય, આપણે કદાચ ઘરની અંદર પૂજા કરીએ છીએ, શિવાલયની અંદર કે શિવલિંગની પૂજા આપણે નથી કરી શકતા અને આપણા ઘરની અંદર જ સર્વસામાન્ય આપણે પૂજા અર્ચના કરીએ છીએ, તો ભગવાન શિવજીની કેવલ જો કોઈ છબી હોય અથવા તો ભગવાન શિવની કોઈ એવી શાંત મુદ્રાની અંદર બિરાજમાન થઈ અને જપ મુદ્રાની અંદર બિરાજમાન થઈ એવી અવસ્થા એવી છબી હોય તો એની આગળ પણ આપ ધૂપ દીપ અને આરતી કરી અને ઘરમાંથી બનાવેલી કોઈ પણ વાનગી હોય અથવા તો કોઈ સર્વસામાન્ય મીઠાઈ હોય તો પણ એ જો ભાવ સાથે આ મહાશિવરાત્રિના પાવન અવસરે અર્પણ કરવામાં આવે તો પણ એ મીઠાઈ કે ભોગ ન બનતા આપણા માટે એ પ્રસાદ બની જાય છે.
બિલકુલ
અને પ્રસાદનો અર્થ જ એ છે, પ્ર એટલે પ્રભુના, સા એટલે સાક્ષાત અને દ એટલે દર્શન. કોઈ આપણે જ્યોતિર્લિંગની અંદર નથી જઈ શકતા, મોટા શિવાલયની અંદર નથી જઈ શકતા, તો ઘરની અંદર પણ આ મીઠાઈ અર્પણ કરી અને એ જ પ્રભુના સાક્ષાત દર્શન આપણે ભોગમાં પણ કરી શકીએ છીએ.
બિલકુલ, આ સુંદર મજાની માહિતી આપે આપી છે અને આગળ આપને એ પણ જણાવીશું કે આખરે આ મહાશિવરાત્રિના અવસર ઉપર વિવિધ પ્રકારના અભિષેક કરીને કેવા ફળની આપ પ્રાપ્તિ કરી શકશો. એટલું જ નહીં, કાકડી પકવવાનો મંત્ર અમે આગળ આપને ચોક્કસપણે જણાવવાના છીએ અને કયા આખરે બાબતોનું આપે ધ્યાન રાખવાનું છે તે પણ જણાવીશું, બસ એક નાનકડા વિરામ બાદ.
નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા.
TV9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.
નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અમારી વિશેષ રજૂઆત મહાફળદાયી મહાશિવરાત્રી અને આ મહાશિવરાત્રી ઉપર વિવિધ પ્રકારના અભિષેક કરશો તો વિશેષ ફળની પ્રાપ્તિ પણ કરશો. મહારાજ, આખરે જે રીતે જોવા જઈએ તો આપણે જળથી તો અભિષેક કરતા જ હોઈએ છીએ, પણ અલગ અલગ દ્રવ્યથી પણ અભિષેક કરવાનું મહાત્મ્ય છે. તો મહાશિવરાત્રી ઉપર કયા દ્રવ્યોથી કરીએ અભિષેક તો મહાફળની થશે પ્રાપ્તિ?
મહાશિવરાત્રિના દિવસે આપણે બધા આમ તો જાણીએ જ છીએ કે શિવજી ઉપર અલગ અલગ દ્રવ્યોથી અભિષેક કરવામાં આવે છે અને શાસ્ત્રની અંદર શ્લોક પણ બતાવેલો છે કે નમસ્કાર પ્રિયો ભાનુ જલધારા શિવપ્રિય. ભગવાન શિવજીનો આ દિવસ છે અને આ દિવસે જો કાર્ય કરવામાં આવે ને તો એક ગણું નહીં પરંતુ હજાર ગણું પુણ્ય અને હજાર ગણું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. અને એટલા માટે જ આપણે અભિષેકની વાત કરીએ તો પંચામૃતથી પણ અભિષેક કરવામાં આવે છે. અને પંચામૃતની અંદર આપણે જોવા જઈએ તો દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. એમાં જો વાત કરીએ દહીંની, તો દહીં દ્વારા દહીંથી ભગવાન શિવજીના લિંગ ઉપર અથવા તો અભિષેક કરવામાં આવે તો એવું કહેવાય છે કે મુસીબતની અંદર આપણે ફસાયેલા હોઈએ તો એ મુસીબતમાંથી આપણને મુક્તિ મળે છે. ત્યારબાદ સંતાન સુખની પ્રાપ્તિ કરવી હોય ને તો પણ આ દહીંનો અભિષેક આ પાવન શિવરાત્રિના દિવસે આપણને બહુ જ પુણ્ય અપાવશે.
વાહનની ખરીદી કરવી હોય અથવા તો આપણને વાહનનું સુખ પ્રાપ્ત કરવું હોય તો પણ વાહનનું સુખ પ્રાપ્ત કરાવવા માટે દહીંનો અભિષેક છે ખૂબ જ જરૂરી છે. દહીં પછી આપણે જોવા જઈએ તો દૂધનું પણ છે કે કાચા દૂધનો અભિષેક કરવામાં આવે છે. કાચા દૂધનો અભિષેક એ શારીરિક પીડાઓને દૂર કરવા માટે છે, કારણ કે શરીર આપણું ગમે તેટલું સ્વસ્થ હોય પરંતુ શરીરની અંદર એક નાનકડો એવો રોગ આવી જાય ને તો એ આખા સંપૂર્ણ શરીરની સુખાકારીને નષ્ટ કરે છે. દૂધનું જીવન પણ એવું જ છે. દરેક શ્વેત વર્ણ બતાવવામાં આવ્યો છે, દરેક પ્રકારના મેલને દૂર કરવાવાળું તત્વ હોય ને તો એ દૂધ છે. એટલા માટે આરોગ્યની સુખાકારી, શરીરની સુખાકારી માટે થઈ અને દૂધથી અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ ગાયના ઘી દ્વારા જો અભિષેક કરવામાં આવે તો નાણાકીય તકલીફ છે દૂર થાય છે. ત્યારબાદ સરસવના તેલથી જો અભિષેક કરવામાં આવે તો જીવનની અંદર શત્રુઓમાંથી આપણને મુક્તિ મળે છે. શત્રુઓનો ત્યાગ આપણે નથી કરવો, શત્રુઓનો નાશ નથી કરવો, પરંતુ આપણા માટે થઈ અને જે બલ અને બુદ્ધિ એમની છે એ બલ અને બુદ્ધિનો વિનાશ થાય અને સારા મિત્રભાવની પ્રાપ્તિ થાય એટલા માટે થઈ અને સરસવનું તેલ બતાવવામાં આવ્યું છે. અને એની સાથે આપણે જોવા જઈએ તો આપણા શરીરની અંદર પણ ષડ શત્રુઓ રહેલા છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર. તો આ બધાનો પણ આપણને નાશ કરવાનો છે. તો આ પાવનકારી મહાશિવરાત્રિનો અવસર એ દિવસે ભગવાન શિવજી ઉપર સરસવના તેલનો અભિષેક કરવામાં આવે તો ચોક્કસથી એ ષડ શત્રુઓનો પણ નાશ થતો હોય છે. ત્યારબાદ મધ બતાવવામાં આવેલું છે. ભગવાન શિવજીના લિંગ ઉપર મધથી અભિષેક કરવામાં આવે તો ફસાયેલા નાણાં છે. આજે જોવા જઈએ તો દરેક વ્યક્તિને કોઈને કોઈ જગ્યાએ લક્ષ્મીજીની પ્રાપ્તિ કરવી છે, અથવા તો કોઈ વ્યવસાયની અંદર ઉત્તરોત્તર પ્રગતિ ન થતી હોય, જીવનની અંદર કોઈ એવી નાણાકીય તકલીફ હોય, ફસાયેલા નાણાં હોય, તો આ બધામાંથી મુક્તિ મેળવવી હોય, ગતલક્ષ્મીને પુનઃ ફરીથી આપણે પ્રાપ્ત કરવી હોય તો આ પાવનકારી શિવરાત્રિના દિવસે એ મધ દ્વારા નાણાકીય તકલીફમાંથી આપણને મુક્તિ મળે છે. ત્યારબાદ જોવામાં આવે તો ભગવાન શિવજીને જો વધારે પ્રિય હોય ને તો બે વસ્તુ ભગવાન શિવને પ્રિય છે, અને આ પાવનકારી શિવરાત્રિના દિવસે જો આ બે વસ્તુ ભગવાનને કરવામાં આવે, અર્પણ કરવામાં આવે તો ચોક્કસથી આપણે મહાપુણ્યને મહાફળને પ્રાપ્ત કરી શકીએ છીએ. અને એ છે ચંદન અને વંદન. ભગવાન શિવજીને ચંદન છે ખૂબ જ પ્રિય છે. ચંદનના જળ દ્વારા અથવા તો કેવલ અને કેવલ ચંદન દ્વારા ભગવાન શિવજીને જો અભિષેક કરવામાં આવે તો આપણે ત્યાં સૌભાગ્ય બતાવવામાં આવ્યું છે કે દરેક પ્રકારનું સૌભાગ્ય દરેક મનુષ્યને જોઈએ છે. તો સૌભાગ્ય એટલે શું? તો કે પાંચ પ્રકારના આશીર્વાદ, પાંચ પ્રકારના ફળ, પાંચ પ્રકારનું પુણ્ય જેને હોય છે ને એને સૌભાગ્ય કહેવાય છે. પુણ્ય છે, કલ્યાણ છે, વૃદ્ધિ છે, સ્વસ્તિ કહેતા સારું આયુષ્ય છે અને શ્રી કહેતા સારી લક્ષ્મી છે. આ પાંચ વસ્તુ જેની પાસે આવે ને એને સૌભાગ્ય કહેવાય. સૌભાગ્ય એટલે સારું ભાગ્ય. અને આ પાંચે પાંચ વસ્તુને એક સાથે જો પ્રાપ્ત કરવી હોય ને તો એના માટેનો સરળ ઉપાય એ ચંદન છે. ચંદનના જળ દ્વારા ભગવાન શિવજી ઉપર અભિષેક કરવામાં આવે તો આપણને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને સારા ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થતી હોય છે. અને આ બધું જ ન થઈ શકે તો બે હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવી અને ભગવાન શિવજીને નમન કરી શકીએ ને વંદન કરી શકીએ ને તો પણ એ અભિષેક સમાન જ છે. અને એટલા માટે જ ભગવાન શિવજીને બે વસ્તુ પ્રિય છે, ચંદન અને વંદન.
તો ચંદન અને વંદન આ બંને થકી આપ શિવજીની મહાકૃપા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ આ મહાશિવરાત્રિએ તમામ ઉપાયો અજમાવશો, શું કરશો તે તો આપે જાણી લીધું, પરંતુ આપે કઈ બાબતોથી બચવાનું છે તે પણ હવે આપ જાણી લો. શાસ્ત્રીજી, આખરે ઘણી વિધિ વિધાન સાથે લોકો પૂજા અર્ચના કરતા હોય છે, પણ ભૂલચૂક પણ કરી બેસતા હોય છે, તો એ તમામ દર્શકોને પણ જણાવો કે આખરે આ મહાશિવરાત્રિના અવસર ઉપર કઈ બાબતોથી તેમને બચવું જોઈએ.
શ્રેષ્ઠ વાત છે આ જયેશભાઈ કે ઘણા બધા લોકો મહાશિવરાત્રિના દિવસે પૂજા અર્ચના કરતા હોય છે, પરંતુ સર્વસામાન્ય થોડા થોડા એવા નિયમો છે શાસ્ત્રની અંદર કે આજના આ પાવનકારી મહાશિવરાત્રિના દિવસે તમે ન કરો તો પણ એનો જે પુણ્ય છે, એનું જે ફળ છે આપણને પ્રાપ્ત થાય છે. પહેલી વાત તો એ જ બતાવવામાં આવી છે કે શક્ય હોય ને તો આ મહાશિવરાત્રિના પાવન અવસરના દિવસે કૃષ્ણવર્ણના એટલે કે કાળા રંગના વસ્ત્રો ધારણ ન કરવા જોઈએ. ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છીએ કે શિવ મંદિરોમાં જઈએ ને ત્યારે શિવરાત્રિના પાવન અવસરે કાળા રંગના વસ્ત્રો ધારણ કરી અને બેઠા હોય છે. એક તમામ દર્શકોને વિનંતી છે કે આજના આ પાવનકારી દિવસે બની શકે તો ઘરની અંદર પણ કાળા રંગના વસ્ત્રો એનો ત્યાગ કરવો જોઈએ. ત્યારબાદ આ પાવનકારી દિવસે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ, ગુસ્સાનો ત્યાગ કરવો જોઈએ. બની શકે એટલા નમઃ શિવાય નમઃ શિવાય મંત્રના જપ કરવા જોઈએ. ત્યારબાદ ભગવાન શિવજીની આ પૂજા અને અર્ચના કરો છો તો પૂજનની અંદર એક શ્રેષ્ઠ વાત યાદ રાખવાની છે કે ઘણા બધા વ્યક્તિઓ જ્યારે પંચામૃત અર્પણ કરે છે તો પંચામૃતની અંદર તુલસી પત્ર અર્પણ કરે છે. જોવા જઈએ તો તુલસી એ ભગવાન વિષ્ણુને પ્રિય છે. આજના આ પાવનકારી દિવસે, મંગલકારી દિવસે તુલસીનો ત્યાગ કરવો જોઈએ. ત્યારબાદ ઘણા બધા વ્યક્તિઓ શિવરાત્રિના દિવસે અડદ છે, મગ છે, એની સાથે તલ પણ ચડાવતા હોય છે. તો વિશેષતઃ આ પાવનકારી મંગલકારી આ દિવસ આપણને પ્રાપ્ત થયો છે તે દિવસે તલ વર્જ્ય બતાવવામાં આવ્યા છે.
એનું પણ કારણ એ છે કે ભગવાન વિષ્ણુના શરીરમાંથી, એમના મેલમાંથી ઉત્પન્ન થયા એવી લોકવાયકા અને શાસ્ત્રોક્ત કથા પણ છે. એટલા માટે થઈ શિવરાત્રિના દિવસે ભગવાન શિવજીને તલ ન અર્પણ કરવા. ત્યારબાદ બની શકે તો ભગવાન શિવમય બની, શિવમય ન બનો તો કાંઈ નહીં, પણ કેવલ અને કેવલ પંચાક્ષર મંત્રનો જપ જો કરવામાં આવે તો પણ એ ભગવાન શિવરાત્રિનો જે દિવસ છે, ભગવાનની પૂજા અર્ચન કરવાનો જે અવસર છે, એ એનું જે કાંઈ પુણ્ય છે, એનું જે કાંઈ ફળ છે, એ આટલી વસ્તુ જો આપણે ન કરીએ તો પણ આપણને પ્રાપ્ત થતું હોય છે.
બિલકુલ, તો આખરે કયા ઉપાયો કરવા, કયા ઉપાયો ન કરવા એ બંને વસ્તુ આપે જાણી લીધી છે. પરંતુ આગળ આપને એ પણ જણાવીશું કે આખરે કાકડી પકડવાનો મંત્ર શું છે, આખરે તેને આપણે કઈ રીતે શાસ્ત્રોક્ત રીતે સમજવાનું છે તે પણ અમે આગળ આપને જણાવીશું, બસ એક નાનકડા વિરામ બાદ.
નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો TV9 વિશેષ રજૂઆત મહાફળદાયી મહાશિવરાત્રી. કયા ઉપાયો કરશો, કયા ઉપાયો નહીં કરો અને કઈ રીતે મહાકૃપા પ્રાપ્ત કરશો, તમામ વસ્તુ જાણી લીધી છે. પરંતુ હવે અમે આપને જણાવીશું કે આખરે કાકડી પકડવાનો મંત્ર શું છે, આખરે આ કાકડી શું છે અને તેનો પણ વળી કોઈ મંત્ર હોઈ શકે? શાસ્ત્રીજી, આખરે થોડી દુવિધા છે, કાકડી પકડવાનો મંત્ર કઈ રીતે શાસ્ત્રોક્ત રીતે સમજીશું?
જયેશભાઈ, જોવા જઈએ ને તો આપણા શરીરને પણ વિજ્ઞાન સાથે સરખાવવામાં આવે અને વિજ્ઞાનની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો પંચતત્વનું બતાવવામાં આવેલું છે. પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશ. એની અંદર અલગ અલગ પ્રકારની 24 નાડીઓ વહે છે અને લોકવાયકા અનુસાર જોવા જઈએ ને તો આપણી આ નાડીઓને કાંકડી તરીકે ઓળખવામાં આવે છે. અને આ પાવનકારી શિવરાત્રિનો દિવસ એવો છે કે તે દિવસે તમે ભગવાન શિવ આગળ જે માગો ને એ અર્પણ કરે. આ એક જ દેવ એવો છે કે જેના દરબારની અંદર દેવો આવે, દાનવો આવે કે મનુષ્યો આવે, જે કોઈ આવે એને દયાળુ દેવ રીજ કે ચંદ્રમૌલી ફલિચારા, એક જ દેવ બધાને બધું જ અર્પણ કરે છે. જેવા ભાવથી આવે છે, જેવો ભાવ રાખી અને એનું ભજે છે, એવા જ ભાવથી ભગવાન શિવ એને મહાફળની પ્રાપ્તિ કરાવે છે. એટલે કાકડી પકડવા માટેનો અર્થ શાસ્ત્રની અંદર એવો બતાવ્યો છે કે આપણે જોવા જઈએ તો અમુક અવસ્થા થાય છે ત્યારે ભગવાન શિવજીનો એક મંત્ર છે જેને આપણે શાસ્ત્રની અંદર મહામૃત્યુંજય તરીકે ઓળખવામાં આવે છે. એ મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ મંત્ર દ્વારા શરીર અનેક પ્રકારના રોગોથી ગ્રસ્ત થયું હોય તો આ મંત્રના 1.25 લાખ અને આજના આ પાવનકારી દિવસે કદાચ 1.25 લાખ ન થઈ શકે તો 108 એટલે કે એક માળાનું આ મંત્રનું રટણ કરવામાં આવે તો ધીરે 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 આપણને આ રોગોમાંથી મુક્તિ મળે છે. અને જોવા જઈએ તો અમુક અવસ્થાએ પહોંચેલું શરીર છે કે જે આપણને મુક્તિ નથી અપાવી શકતું, આપણા પ્રાણને રોકી રાખે છે. તો આ પાવનકારી દિવસે તમારે મુક્તિ જોઈતી હોય, પ્રાણને પણ મુક્ત કરવા હોય ને, તો આ જ મંત્ર એ મહામૃત્યુંજય મંત્રનું રટણ કરવામાં આવે તો આપણી જે નાડીઓ છે, જે નાડીરૂપી જે કાંકડી છે એને આ મંત્ર દ્વારા આપણે મુક્ત કરીએ છીએ. એનો અર્થ એ છે કે કાંકડી આપણે પકડી લીધી છે અને એ જ મહામૃત્યુંજય મંત્ર. પરંતુ તમામ દર્શકોએ એક ખાસ વાત યાદ રાખવાની છે કે ઘણા બધા વ્યક્તિઓ છે એ ત્ર્યંબકમ યજામહે બોલે છે, પરંતુ મંત્ર ફરીથી આપ નોંધી લેજો કે ત્ર્યંબકમ યજામહેની જગ્યાએ જજા બોલવાનું છે, કારણ કે મંત્ર શુક્લ યજુર્વેદનો છે અને એટલા માટે થઈને ત્ર્યંબકં જજામહે. બની શકે તો આ મહામૃત્યુંજય મંત્રનો 108 વખત પાવનકારી મહાશિવરાત્રિના દિવસે જપ કરવામાં આવે તો એ કાકડી પકડવામાંથી આપણને મુક્તિ મળે છે. ત્યારબાદ રોગો થયા હોય તો એમાંથી પણ આપણને મુક્તિ મળે છે. એ કદાચ ન થઈ શકે તો ભગવાન શિવજીનો ગાયત્રી મંત્ર છે, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આને શાસ્ત્રની અંદર શિવ ગાયત્રી તરીકે વર્ણવવામાં આવેલો છે. આ મંત્રનો આપ જપ કરી શકો છો અને એ પણ ન કરી શકો તો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય છે મંત્ર મહામંગલકારી, છે મંત્ર મહામંગલકારી.
અને આ મહામંગલકારી અવસર પણ આપણી સાથે છે અને આ અવસર ઉપર આપણે તમામ બાબતો જાણી લીધી છે. અને શાસ્ત્રીજી, આપે આ તમામ ખૂબ સુંદર મજાની માહિતી તમામ દર્શકો સુધી પહોંચાડી, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ મહામંગલકારી મહાફળદાયી મહાશિવરાત્રીનો અવસર છે અને આપની ઉપર પણ શિવજીની મહાકૃપા અવિરત વરસે એ અભ્યર્થના સાથે અમને રજા આપશો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
નમો નમો જી શંકરા, ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા.
TV9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.